મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે તરેડીથી ભેંસલા હનુમાન અને નેશનલ હાઈવેવાળો રોડ છે એ ઘણા વર્ષોથી બંધ હતો અને ખરાબ હાલતમાં હતો. તંત્રને આ વિસ્તારના લોકોએ અને આગેવાનોએ ખૂબ મોટા પ્રમાણમાં રજૂઆત કરી, પણ આ તંત્ર કે દ્વારા બનાવવામાં નહોતો આવતો. એટલે ગયા મહિનાની 15 તારીખે અમે છેલ્લું અલ્ટિમેટમ આપ્યું હતું કે આવતા ચોથા મહિનાની એટલે કે 1/4/2024 સુધીમાં આ રોડનું કામ શરૂ કરવામાં નહીં આવે તો અમે નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ પ્રોગ્રામ કરશું અને રોડને બંધ કરશું અને જ્યાં સુધી રોડનું કામ નહીં કરે ત્યાં સુધી અમે હટશું નહીં. પણ તંત્ર અને આ કોન્ટ્રાક્ટર જે છે એને એજન્સી એટલે એને અત્યારે કામ શરૂ કરી દીધું છે. આજે 3-2 દિવસથી એવી અમને સમાચાર મળ્યા, એટલે અત્યારે આ ભેંસલા હનુમાનથી તરેડીવાળા રોડનું કામ શરૂ છે, એટલે અમે આનંદ અનુભવીએ છીએ અને કોન્ટ્રાક્ટરો અને તંત્રનો અમે ખૂબ હૃદયપૂર્વકથી આભાર માનીએ છીએ.
તંત્રનો ખૂબ ખૂબ બરાબર.
એવી જ રીતે પત્રકારો મિત્રોએ આમાં ખૂબ સહકાર આપ્યો છે, એનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. પોલીસ સ્ટેશન તરફથી અધિકારીઓએ પણ ખૂબ સહકાર આપ્યો છે, એનો પણ અમે આભાર માનીએ છીએ અને આંદોલનકારી જે અમારી સાથે જોડાણા એનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલે આ બાબતે મારી રૂબરૂમાં પણ રજૂઆત તંત્રને અને કોન્ટ્રાક્ટરને કરેલી, એટલે કોન્ટ્રાક્ટરશ્રીએ એની ફરજ મુજબ કામ શરૂ કરી દીધું, એટલે અમે આનંદ અનુભવીએ છીએ. અને આ કામ રોડનું શરૂ કર્યું છે, હવે એ થોડા દિવસની અંદર પૂરું કરી દઈશું અને સારું કામ કરી દઈશું એવી પણ અમને ખાતરી આપવામાં આવી છે. એટલે પહેલી તારીખે 1/4/2024ના રોજ અમારો જે આશ્ચર્યજનક પ્રોગ્રામ હતો એ અમે મુલતવી રાખીએ છીએ. અને હવે રોડનું કામ, આ ધાર્મિક જગ્યા છે એટલે ચૈતર મહિનામાં મોટા પ્રમાણમાં માણસો આવવાના છે, એટલે ધાર્મિક જગ્યાનું કામ થાય એ અમારો એક જ હેતુ છે અને લોકોનું હિત જળવાઈ ગયું અને લોકોને આમાં અગવડતા પડતી હવે બંધ થઈ જાય. એટલે આવતી તારીખનું જે અમારું અલ્ટિમેટમ છે એ પહેલી તારીખે.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, ભરતસિંહ વાળા દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી એનું પરિણામ એકદમ ખૂબ સારું આવ્યું અને આવા નેતાની આપણે ખાસ જરૂરિયાત છે. ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ અને ખેડૂતો માટે હર હંમેશ તેમજ અન્ય બાબતોમાં પણ લોકોને કેટલી રીતે ખોટી રીતે પરેશાની થતી હોય તો ત્યાં પણ પોતે જાય છે અને લોકોની માટે હર હંમેશ ઊભા રહેતા હોય છે. તો મિત્રો, આપણે એને બિરદાવવા જોઈએ, કારણ કે રસ્તા ઉપર તો એને એકને નહીં પરંતુ તમામને હાલવાનું હોય, પરંતુ એને એવું વિચાર્યું કે આજુબાજુના તમામ વિસ્તારોના લોકો તેમજ ગમે એ લોકોના એથી હાલવું હોય તો મુશ્કેલી થતી હોય તો એ અંગે એને ખાસ ધ્યાન દોર્યું અને સરસ રીતે મિત્રો એનું કાર્ય કર્યું. તો એના માટે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બને એટલો શેર કરજો, જેથી કરીને આવું નિસ્વાર્થ ભાવે જે વ્યક્તિ સારું કાર્ય કરી રહ્યા છે તેને આપણે બિરદાવવા જોઈએ. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.